જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની છે, બધા મિત્રો મજામાં હશો. આજે જવાનું છે આપણે કાકાના બટાકા કાઢવા જવાનું છે. કાકો એટલે કે આપણે પેલા વિડીયામાં તમે જોયું છે કે આપણે કાકાના અહીંયા પંપ લેવા ગયા અને વાયસલ તૂટી ગયું અને પંપ હમો કરાયો. એ દાડે બરોબરના કંટાળ્યા હતા. કોને એ જ જવાનું છે. જો આ પડ્યું છે આપણે અશોકભાઈનું ટ્રેક્ટર પડ્યું છે, આ ટ્રેક્ટર લઈને જવાનું. અને ચાર પાંચ જણા આગળ આવેલા અને અમે બે ભાઈ જહરા, આપણે અમિતભાઈ છે અને હું છું. અને ચાલુ કરી નાખ્યું છે અને હવે ને જય માતાજી મિત્રો. તો મિત્રો ફાઇનલી કટો બટો દોડીએ બોડીએ નાખી દીધા છે. ઉભા રહો તો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, બેહવા દો, જવા દો, હડો. જવા દો, જવા દો. નહીં થતું શું? તો મિત્રો આ ટ્રેક્ટર તો નવા જેવું છે, એટલે કે જો ફાઇનલી આપણે કિરણભાઈના જોપે આવી ગયા છે અને કિરણભાઈ આવી ગયા છે. જોઈ લો કિરણભાઈ, એટલે હડો ભાઈ, જોપો નહીં ખુલતો તો તમારો એવું આવી ગયા.
આ આઈ ગયા, ખોલી નાખા. શું કરું કોણ?
જો આપણે કિરણભાઈ આવી ગયા, ખાઈને આવ્યા નો.
ખાઈ ખાઈને હબ્બીનું ખાઈને આવ્યો તો ખાલી.
જો આપણે તો પૂછ્યા છે, ચમકે જો એક લગ્નમાં ગયા હતા રાતે.
હા,
આ જો સોટલો બોટલો છે એટલે પૂછ્યા જ ચાલ.
આમ હાથ ગણું કર્યું તું કે નતું કર્યું?
ના ના, હાથ ગયણું થોડા પૈસા ઓછા હતા એટલે નહીં કર્યું. અને કેટલા આવે આપણે માણસો, કેટલા આવે
હાથ ગણું કર્યું તું? આ એક પૈયા આવ્યો ને ગોમતી આવે.
એવું એમ?
ગમે કોણ આવે?
હાર તો મિત્રો અમારા વિડીયામાં તમે બન્યા રહેજો.
બહુ લડતા.
મિત્રો ફાઇનલી અમે ચીડ બેસી ગયા, તમને તો બેહવાની મજા આવી જાય એટલે. જય માતાજી મિત્રો, આપણે તો ચીડ બેસી ગયા. તમને તો કાચો રસ્તો આવી ગયો છે એટલે જો ચલાવવાની મજા આવી જાય કોને માપે હો ભાઈ, માપે હળવે હળવે આપતો થોડું બીક લાગે. તો મિત્રો આપણે તળાવ આવી ગયું છે એટલે તમારે નાવા જવું છે ભાઈ? એવું એમ જાવું છે ને, જઈને આવતા રહો. એવું એમ? જો મિત્રો આ એમ કે છે આપણે વિશાલ કે જ ને તો પાછા ના આવી ગયો, એટલે કે ઊંડું છે હો બહુ ઊંડું. હા હા, મજા આવી જાય મિત્રો બેહવાની ચેડે. અને જો આ બે જો મજા લેરા જોઈ લો. ચલો મિત્રો ફાઇનલી આપણે અરે બટાકા વેણવાના છે અને અંદર આવી ગયા. જો ટ્રેક્ટર આવે ખરું અને હજુ સુધી જો કાકો તે દેખાતા નહીં, કેમ કે જો આપણે જાતે જ કામ કરવું પડશે. જો તે દેખાય તમે જોઈ લો કાકો.
હવે ભાઈ અડે ના અડે ના, અરે અડે અડે ના, કે પછી અડાડી તો વળી ક્યાં જાવું. મિત્રો આપણે જોઈ લઈએ કે આપણે કાકાનો ચેવો બટાકા બેઠા. જો આને આ છે બટાકા, ખબર છે ખેતી બટાકા છે, તે જોઈ લઈએ આપણે ખોતરીને કે ચેવડે ચેવડે એને બેઠા. ચમ કે જો એને હમું આવી જાય ને બાપડાને તો એમ કે સારું. જો જો મિત્રો આપણે જોઈ લો કે બટાકા કેવો બેઠા. હા મજા, જો બટાકા તો સારા છે, કેટલા ઊંડા પહેર્યા છે એમ. ખેતી છે નહીં?
ખેતી ખેતી.
જો મિત્રો આ છે આપણે ખેતી બટાકો. અને જો હારા બેઠા છે, હજી જો બરોબરનો પાચી ગયો છે, જોઈ લો થોડા થોડા છે એટલે પાચી ગયો છે, જોઈ લો મિત્રો. તાપ બરોબરનો એટલે કે આઠ વાગી ગયા છે અને જો માણસો આપણે કે મજૂર લાયા છે અને મજૂર કોઈ ખોટી ના કરાય એટલે આપણે હવે ચાલુ કરી નાખો. જો હજી કાકાનું કોઈ ઠેકાણું નહીં તે આયા નહીં. અને જો આ કિરણભાઈની ઊભા છે. કિરણભાઈ ફોન કરો કાકાને તો આવે જલ્દી પટે ને કે પછી આપણે જો ખાવા એમ કે પછી બરોબરનો તાપ પડવા મળશે.
કોઈ નહીં, આપણે તો આપણે બાર વાગે એટલે ખાઈ રોટલા ખાઈને ડાયરેક્ટ ઘર ભેગું થઈ જવાનું છે, બીજું કોઈ વાત નહીં.
હા તો સારું હેડો. તો હવે અશોકભાઈ આવી ગયા, જોઈ લો. ચમ કે જો બાઇક મેલીને ડાયરેક્ટ આપણે ટ્રેક્ટર ચાલુ કરીને ડીગર વળગાડી અને કાઢવા મળશે એટલે આપણે વેણવાનું ચાલુ કરી નાખો. જોઈ લો.
ભેગું કર દઉં પાસ, મેં કીધું ડફોડા થાય પાસ. હવે સારું, ભગવાન આપણે આપણે જ છે પાછું. બધું તમારા ભોડ જ છે.
તો જોઈ લો મિત્રો આપણે બટાકા થોડી વાર રહીને કાઢવા, ચમ કે જો પેલું બોણ ભેગું કરી નાખો, ચમ કે જો બોણે પડ્યું છે અને જો આ બાદ ભાટ્યા વગેરે પડ્યું છે એટલે પેલું આપણે આ બોણ ભેગું કરી નાખો. ચમ કે જો કાંટો બાટો હોય ને તો આપણે બટાકા કોઈ નડે ના. ચમ કે જો આ પડ્યું છે બોણ આપણે પલોર કોને બટાકાનું આ બાદ પડ્યું છે અને કાકા બે ટકા કરેલા છે, ચમ કે એકલા છે લગભગ એને કોઈ નવરાશ નહીં મળી હોય અને આ બધું પડ્યું છે એટલે આપણે ભેગું કરી નાખો ફટાફટ. હા જો આવેરા ચેડે તો તો ચાલો મિત્રો હવે આપણે આટલું બોણ ભેગું કરી નાખો, પછી કાઢો બટાકો જોઈ લઈએ પછી બટાકા કેવો હશે. એટલે કે આપણે જો પાળો ખોતરે પાળામાં કોઈ મજા ના આવે. અને જો મિત્રો અમારા વિડીયામાં તમે બન્યા રહેજો, જેમ કે જો આ વિડીયો આવશે ને એટલે કે લોબો એટલે કે મોટો આવશે, એટલે આ વિડીયો તમે પૂરો જોજો, મજા આવશે કોને, એકલી મસ્તી જ છે કોને. અને કાકો જો એકલા હતા તો જો એને બાજરી બાજરી ઉગતી કઈ નાખી છે, જોઈ લો કેવી બાજરી ઉગી છે. જો મિત્રો આપણા કરતી તો બાજરી એને જબર પહેરી, ચમ કે જો આપણે તો કેવી કાહરી પહેરી હતી, આઠ થેલી કોઈ પહેરી નાખી, જોઈ લો મસ્ત છે, જોઈ લો બાજરી કેવી અસલ અસલ પહેરણી. મિત્રો ફાઇનલી આપણે કાકો આવી ગયા. રંગુ કાકા ચમ મોડા પડ્યા કો?
એવું એમ? જો ચા પીવા રહ્યા હતા, જો અહીંયા ને બોન ને બોન બધું પડ્યું છે, એટલે આપણે કહી દો હવે કે સબસ્ક્રાઈબ અને આપણા વિડીયોમાં બને રહેતો. એને બોલતા નહીં આવે એટલે આપણે બોલી દઈએ. મજા છે ને? એવું હા રોડો.
હવે ચાલુ કર.
હા, ચાલુ કરી નાખો. હા રોડો, તમે પહેલાં ચાલુ કરો એટલે અમે થોડો વિડીયો શૂટિંગ કરી નાખો. જો આવી જશે આપણા માણસો બધા. પેલો આપણે અડધું બોન ભેગું કરી નાખ્યું છે અને આ ભેગું કરવાનું ચાલુ છે. રંગુ કાકા, આજ પડી જાય ને તમારે બટાકા? જો ઈ કે છે કે તમને ખબર, એટલે કે આપણે જો કોમ પૂરું કરવાનું છે, કોઈ વાંધો નહીં. ચમ કે જો ચાર વીઘામાં તો કેટલી વાર થાય. અને એને આ જીરું વાયેલું છે એટલે આપણે જીરું જોતા આવીએ. મિત્રો, આ ભાઈબંધ છે આપણો. કોને આ શું કહેતા બોલો?
આપણે જીરું વાઢવાનું છે આર્યો.
હા, એટલે ચાર વાટવાનું કહો.
હારું, બે દાડા વાઢી નાખો, સુકાઈ જાય એટલે.
એવું એમ?
હા.
પણ હજી લીલું છે, જોઈ લો.
એક પોણી પીહે હજી.
ના પીવે તો તો પછી ચરમી બધું ફરી વળે.
હમ.
હોવે તાન. કેટલા વીઘા છે આજુ?
હારું, ચાર વીઘા જેવું છે.
ચાર વીઘા.
હમ.
જીરું સારું છે નહીં? સારું.
સારું છે.
પેલો આપણે બોન ભેગું થઈ ગયું છે. રંગુબા ઊભા છે, રંગુ કાકો કોને. અને અહીંયાના મોસમ કેવા ને યારે જોઈ લઈએ. જો મિત્રો, બટાકા જબરજસ્ત ને હેરે જોઈ લો. બે ઓળાના કાઢ્યા છે અને આરે ઓળો એક બાકી છે. અને જો આપણે અશોકભાઈ ચાલુ છે કોને કાઢવાનું. રંગુ કાકા, બટાકા જબરજસ્ત ને હરે હો. હા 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 રોડો. જોઈ લો આરી મોસમ. હવે એને કાઢવાનું ચાલુ કરી નાખ્યું છે અને આ જાયરા બટાકા કોને હારા ને હરે મિત્રો. આબાદે થોડા ખોટ પડે પણ બટાકા હારા છે કોને, ધોળા છે કોને. જોઈ લઈએ કાકાને કોને હમું આવી જાય કોને. આ બટાકા જબરજસ્ત ને હારે જોઈ લો, બરોબરના ઓળા એટલે કે જો બટાકાથી ભરાઈ ગયા છે. જો આવી ગયા છે વિશાલભાઈ. આપણે શું કરા પડ્યું? હા રેડી. જોઈ લે બટાકા કેવા ને યારે. એ ભાઈ, વેણવાનું ચાલુ કરી નાખો, આપણે મજૂરી આયા છે.
એ વિડીયો છે ધોરણ તો આખા ટાયર જાય.
એ ભાઈ, વેણવાનું ચાલુ કરી નાખો. તો મિત્રો, આપણે મોસમ તો જો પટી ગયા છે અને તરત જબરજસ્ત લાગી એટલે જો પાણી પડતા હો. જો બોર આપણે કોઈ ઘણો શેટો નહીં, પેલો રહ્યો એ જવાનું છે અને પીતા હો અને આમ એનું ઓલે ભરતા હો કોને. હવે ચાલુ કરી નાખ્યું છે આખે આખું કોને, એટલે કે ડાયરેક્ટ કોણ. તો બરણી હોય પડી છે અને આપણે આશુભાઈનું બાઇક પડ્યું, જેમ કે જો બરણી બરણી ભરી લઈએ, પાણી તો જોશે ને એ માટે કોને. પહેલાં આપણે પી લઈએ.
તો મિત્રો તમે છે ને અમારા વિડીયામાં બન્યા રહેજો, ચમકે છે જાતા નહીં અને વિડીયો પૂરો જોજો. જો આ શું છે, સેતુ કેવો વળજો જો મિત્રો, જબરજસ્ત વળજો સેતુ. જો કાકાને જો સેતુડી વાયેલી છે, જો સેતુ જબરજસ્ત વળજો છે. અને જો આપણે બહેણી ભરી અને ડાયરેક્ટ એ જવાનું છે. અને તમે જો આ વિડીયો મજા આવે એવો છે અને વિડીયો પૂરો જોજો મિત્રો. જોઈ લો મિત્રો, બટાકા જબરજસ્ત નેહરે રચ ચમકે જો ઓલા ઓલું બરોબરની ભરાઈ ગઈ છે. મોસમમાં કોઈ નહેરે નતો નિરંગુ કા
હોવે, મોસમમાં થોડોક ઓછો નીકળ્યો.
એવું ઓલમાં હારા નહેરે નહીં કોઈ.
ઓલમાં જબર નીકળ્યો, ઓલમાં. હા,
કેટલા થઈ જાય આમ કટા અંદાજે? આમ
ટકા થઈ જાય ઘણો.
ચારસો થઈ જાય?
હા, ચારસો ચારસો ઉપર નીકળ્યું.
ચારસો ઉપર નહેરે તો સારું હો મિત્રો. જો ચારસો ઉપર જતા રહે ને તો સારું, જેમ કે જો એને બબડાને હમું આવી જાય. અને જો કોઈક ભરાઈ ગયું છે, અશોક ભાઈ શીખર હોર જ નહીં રાખતા. જોઈ લેજો મિત્રો. એટલે શું કર્યું એ શું કર્યું?
પટ્ટો નીકળી ગયો, બોણે અટક્યો એટલે
પટ્ટો નેહરી ગયો છે, જોઈ લો
હવે કરવામાં આવી રહ્યું છે. બધું ભરાઈ ગયું છે, આટલે બધું ભૂકડી ગયું.
બધું ભરાઈ ગયું.
તે દાડે લાકડું ભીડાણું પેલા. હા,
જો ગાય તો બોણ વેટાઈ ગઈ છે.
પેલો આ શું થઈ ગયું? જો આ પટ્ટો બટ્ટો નેહરી ગયો છે.
આ બટાકા
શું થયું ભાઈ? પટ્ટો નેહરી ગયો આ એ તો રહેવા દો, એ નેહરી જાય અમે. જો મિત્રો હોર ના રાખો ને તો આવું થાય. જો આટલેથી
આ ઉતારવો પડે.
આવું આવું થાય.
જો આટલેથી અને આટલા સુધી ભરાઈ ગયું છે. જોઈ લો
આ કાઢવું પડે છે, બધું હેડ્યું હોય.
ચારસો ચારસો ને ત્રણ કટા છે.
રંગવા તમે ચા પીરો હડો પેલા, પછી આપણે ચારસો પેલા ત્રણ કરો પેલા પેલા અમે ચારસો
હા, એમાં ચારસો ધારે, ચારસો ધારે તો ચારસો ને ત્રણ છે.
એવું એમ તમે ચા પીરો હડો પેલા, આપણે પછી વાત કરીએ આગળ. કેમ કે જો ચા ઠરી જાય. જોઈ લો આ પડી કેટલી હા રકેબી પડી છે, જોઈ લો
હમણાં શું કે થોડો પાસો કરાવ્યો ને હરખા હરખા ભાગ પાડ્યા તો એની ડગલા ગણી.
જોઈ લો મિત્રો, આપણે એક ઓલ એટલે કે એક ઓલ પાડી દીધી છે. આટલે છે કોને, અને એક ઓલ લેવાની એટલે કે જો ટ્રેક્ટર ચાલુ છે. તાપ લાગ્યો વિશાલ? જો બરોબરનો તાપ લાગ્યો છે. અને હવે આપણે બીજો ઓલ લઈ લે. કેમ કે જો મિત્રો આપણે મજૂરી આવે એટલે આપણે કોમ તો કરવું જ પડે, ના કરે તો કોઈ મજૂરી કોઈ ના હાલે. જોઈ લો કાકો જાય. તો આપણે હવે વિશાલભાઈને પૂછી લઈએ કે આ બટાકું શું કોમ કોમમાં જાય અને શું ભાવે જાય, અને આ બટાકું ચમકે જો એને ગઈ સાલ વાયા હતા એટલે એને ખબર હશે, કોઈ આપણને કોઈ ખબર નહીં. વિશાલભાઈ, આ બટાકું આપણે ચિયું કહેવાય?
હા હા, લાડવા ખ્યાત.
લાડવા ખેતી.
હા, અઢીસો રૂપિયા.
અને ઓનો ભાવ શું હોય? અઢીસો રૂપિયા. તમારે ગઈ સાલ વાયું હતું ને, શું ભાવે ગયું હતું?
હવે અઢીસો રૂપિયા
એવું એમ. અને આ
બધે જાય. આ તો જો આલુ છે અહીંયા જાય.
ગમે એ જાય એમ.
હવ
ઓના ખાલી લાડવા એટલે કે જો લાડવા નહીં હો, ખાલી બટાકું છે એટલે ઓનું નામ છે લાડવા ખેતી. શું છે વિશાલ? લાડવા ખેતી.
હા,
મિત્રો, ફાઇનલી આપણે નાનો ભાઈ એટલે કે કિરણભાઈ બધા આવી ગયા, જેમ કે એ પેલી બાજુ લેતા હતા, જેમ કે હવે લાગત લેવાની છે. જો આ વિશાલભાઈ બેઠા છે, પેલી બાજુ છે આપણે અશ્વિનભાઈ. અને જો અશોકભાઈએ એવું કે કોમ કર્યું છે ને, તમે મારું નહીં માનો, જોઈ લો, બતાવી દો, બતાવી દો, એક જ મિનિટ મિત્રો, બન્યા રહેજો અમારા વિડીયામાં, જોઈ લો, બતાવી દઉં. આ છે ને જો આ દોડિયું અશોકભાઈએ ભાજી નાખ્યું, જેમ કે જો ટાયર આવ્યું છે બરોબરનું ભાજી નાખ્યું, જોઈ લો. હા, જો દોડિયાના ભૂક્કા બોલાવી નાખે. જો આપણે અશોકભાઈનું એવું કોમ છે, જોઈ લો. જો મિત્રો, હવે આપણે ઓલ પટી ગઈ છે અને આટલું વેણવાનું છે અને સાડા અગિયાર થઈ ગયા છે. અને જો માણસો હવે થાચી ગયા બરોબરના, એટલે કે ટેસણે પડી ગયા છે. કિરણભાઈ, થાક લાગ્યો કે નહીં લાગ્યો કો?
કેડે ફાટી જાય રહ્યું.
એવું એમ? જો થાચી ગયા છે બરોબરના. અને આપણે મિત્રો એમ કે જૂઠું ના બોલાય, આપણને થાક લાગ્યો જ છે હો. માપે માપે બોન્ડ નાખી દઈએ, કેમ કે જો ઢગો તપે ના હોય, એટલે કે બટાકા જો બગડી જાય. મિત્રો, તમારે જો બટાકા બટાકા વાયેલા હોય તો કમેન્ટ કરીને કહેજો કે અમારે બટાકા વાયેલા છે. જો ટોચી નાખું બોન્ડ. અને જો આર્યું એટલું ટાઢું આવે ને કે બટાકું કોઈ બગડવા જ ના દે. દસ દાડાની મહિનો પડ્યું રહે ને તો કોઈ ના થાય, એટલું ઠંડુ આવે, જોઈ લો. ભલો, તમને તો ખબર જ હશે કોને. ઢગો બરોબરનો ટોચી દીધો છે, કેમ કે હવે વાંધો નહીં, ગમે એટલો તાપ પડે ને તો વાંધો નહીં. જો આ બાજુ ટોકવાનું ચાલુ છે, ટોકજો ટોકજો ફટાફટ, ના કે બટાકા તપી જાય. કાકાનો કાકાને બાપડાને ખબર ઓછી પડે છે કે ધગા ચાર ટોકા ને એવું બધું નહીં ખબર પડતી, એટલે કે આપણે ટોકવા પડે. ટોચી નાખો ફટાફટ. જો ઓલી બાજુ ટોકવાનું ચાલુ છે, તો હવે તમે ટોચી ના આવો અને હું હાથ પગ હાથ પગ અને બધું ધોઈ નાખું, ચમ કે જો ખાવા ખાવાનું છે. તો મિત્રો, બને રહેજો અમારા વિડીયામાં, હજી તો ખાવા ખાવાનું બાકી છે. ભૂખ બરોબરની લાગી છે અને જો તાપ બાપ બરોબરનો લાગ્યો, જોઈ લો. થોડો પહેલાં ખાવા ખાઈ લઈએ અને પછી મળીએ. તમારે ભાઈ ખાવાનું? સારું, જો આવી ગયા આપણે વિશાલભાઈ, આપણે કાકાનો છોકરો છે હો. ફાઇનલી મિત્રો, આપણે ખાવાનું આવી ગયું છે. ઓય લાવી દો, ઓય લાવી દો, ઓય લાવી દો, મેલ દઈ તો અમે હાથે લઈ રહો, કોઈ વાંધો નહીં. જો આપણે પોણો ભાઈ આવી ગયા છે વાટકા.
એ લઈને આવે પાછળ.
એવું એમ?
હોય.
સારું.
આ કેન આલ્યો?
હા હા ભાઈ, જોઈ લો.
બોલ.
દાલ જો દાલ જબરજસ્ત બનાવી છે આપણે કાચી કોને
પણ રાખવાનું નહીં, બધું ખાઈ જવાનું છે.
લાવો.
છે કિરણ દાલ?
એક નંબર.
એવું એમ?
બસ.
પૂછ્યા ના રહેતા હો પાછા, લેજો હો લ્યા પાછા.
ક્યાં કઈ જવાનું છે, કોઈ રાખવાની બાકી.
બનાવી ખાઈ પણ તમારે પૂછ્યું નહીં રહેવાનું.
રંગુ કાકા હેડો, તમે એ બેસી જો જોડે.
તમે ખાવા ખાઈ તો હું ખાઉં.
જગ્યા કરો ના એમ થોડું ચાલે બા.
ચમ તાર બટાકું સેચિંગ ખાવું છે?
એ આગળ બે થોડો.
હે, તાર બટાકું સેચિંગ ખાવું છે?
બનાવ દે.
જો એને ભૂખ નહીં, ચમકે જો ઈ એમ કહેતા કે બટાકો અમે શેચીને ખાઈ રહ્યા, ચમકે જો પેલા આપણે પછી ઈ રહ્યા એમ.
તમે હા, પેલા મજૂર.
મિત્રો, આપણે મજૂર એટલે કે આવી ગયા છે ત્રણ ચાર જણા અને જો આરામ કરવાનું ચાલુ છે. ઓલી બાજુ ઊંઝા છે. શું કે કેટલા વાગ્યા કો?
વાઘ વાહ, બેન વીસ જેવું થયું છે.
બે ને વીસ થી, એટલે હવે જશે આપણે વેણવા.
બસ હવે તૈયારી જ છે.
તો મિત્રો, હવે આગળ મળીએ. જય માતાજી મિત્રો. જો મિત્રો, પોણી બોણી પી અને મોટું મોટું ધોઈ લીધું છે, જેમ કે ચારના ઊંચા હતા એટલે હવે ઉઠ્યા છો આપણે. કેટલા વાગ્યા ખબર? હવે અઢી વાગ્યા છે. અને જો બટાકા જબરજસ્ત ને હરે કાકાને જોઈ લઈએ.
આ સોટે તો હમણે છે માણસ બીડી
શું કર્યું તું? સોંપે તો જો એને એમ ક્યારે કે અમે આ બટાકા સોંપ્યા તો જો બટાકા જબરજસ્ત ને હરે રહો, જેમ કે એને ફાયદો થઈ ગયો છે. જોઈ લો,
ગોળીઓ વીસ દૂર પડે તો છૂટવા હાથે છૂટે તા.
સોંપે તો હાથે સોંપે તો હા રોડો. આ બટાકા વેણવાનું આપણે ચાલુ કરી નાખ્યું છે અને બટાકા જબરજસ્ત ને હરે રહો. જે બટાકા છે આપણે લાડવા બટાકા, એટલે કે ખ્યાતિ લાડવા બટાકા છે. જોઈ લો, એને ખબર છે કોને આપણે લાડવા ખ્યાતિ છે પાછો. જોઈ લો, ગોળ ગોળ છે ને એટલે લાડવા ખ્યાતિ ગયા છે. આપણે તો ખબર નહીં, પણ એને પોર એટલે કે ગઈ સાલ આયા. જોઈ લો મિત્રો, ચા આવ્યો છે. હેડો અશોકભાઈ, ચા પીવા આવો છો? સારું, લો આવો. જો આપણે ચા આવી ગયો અને જો ફાઇનલી બેસી ગયા. જોઈ લો. હા, બાદરી તો બા લીધી હો. જોઈ લો, ચા આવી ગયો. કિરણભાઈ
પેલું લઈ
જો છે કો ચા
ચા વળી તોળું ભરીને પીવાનું છે.
એવું એમ? રંગુ કા કેવો છે ચા?
હા, ત્યાં જબ્બર બનાવી છે પીવું.
એવું એમ? ધ્યાન જબલામ શું છે?
સબલા તો નાસ્તો લાવ્યો.
જબલા તો ખારે જ ખારે જ ખારે જ છે.
જો આવી ગયા આપણે અશોકભાઈ, ચમ કે જો એને દોડ્યું વહેલા ફોન નાખ્યું, નુકસાન ચેટલું લાવ્યું એને આવ્યું, આપણે આવ્યું નહીં. જોઈ લો,
પાપડી લાય લે બા તો.
લાયા એમ પાપડી લાયા. હારું હડો, મજા આવી જાય કોને. જો ફાઇનલી જો પાપડી ખાવાનું ચાલુ છે અશોકભાઈ. જો બધાની મોર બેસી ગયા.
ઈ વેણે રહે એમ જ વેણી.
જો એ તો અહીંયા તો ખાલી બેસી જ રહેવાનું હોય ટ્રેક્ટર ઉપર, પણ તોય આવીને બેસી ગયા. જોઈ લો,
મારી બી ખૂબ બેઠી.
એક દોડી ફોડી નાખ્યું છે.
એ તો દોડ્યું ફોડ્યું તો વિડીયો વિડીયોમાં આવી જાય બધું. મિત્રો, હવે બટાકા જબરજસ્ત આયા. આવો તો આપણે આખા વિડીયામાં જોઈએ ને તો બટાકા ના આયા. જોઈ લો જબર કોને. જોઈ લો મિત્રો, આપણે આ મોસમના ટકા છે. જો શેરુતી બાકી છે એટલે આપણે અશોકભાઈ કાઢે એટલે આપણે પાછળ પાછળ વેણી લઈએ, કેમ કે એ પટી જાય ને. અને જો ફાઇનલી આપણે વેણી રહ્યા છે, ચમ કે જો પેલી બાજુ બાકી છે એ તો પણ હીરા કાલે વેણી લે અને આટલું બધું વેણી ગયું કોને, આ બધું પૂરું થઈ ગયું. જોઈ લો, મોસમ ચાલુ છે.
તો હવે આપણે વેણવાનું ચાલુ કરી નાખે, કેમ કે જો મોડું ઘણું થઈ જાય અને પાછું શેટું ત્રણ ચાર કિલોમીટર હશે કોને, એટલે ફટાફટ વેણી નાખો અને પછી ઘેર ને હરીએ. મિત્રો, હવે હાથ પગ ધોઈ નાખો, જો બરોબરના મેલા થઈ ગયા છે. હા, થાકી ગયા બરોબરના. હવે આપણે ઘેર તરફ જવાનું છે એટલે ફટાફટ બેસી જઈએ ટ્રેક્ટરમાં.
તો આ કોરે કોરે કાઢીને આવ્યો ને ઓટા
જો રંગુ કાકો બેસી ગયા છે અને બાપડા હવે કોને થાચી ગયા બરોબરના, એટલે આપણે હવે ઘેરને હરા તો કોને એને પટાઈ નાખ્યું, અડધું ક્ષેત્ર પટાઈ નાખ્યું, થોડા ચાર પાંચ ઓળા રહ્યા છે એટલે કોઈ વાંધો નહીં, હવે હીરા વેણી નાખશે. તો ચાલો મિત્રો, આપણે હવે ઘેરને હરીએ. મિત્રો, ફાઇનલી બધા પૂછ્યા થયા હતા બરોબરના. કિરણભાઈ આવી ગયા છે અને અશોકભાઈ બધાને લેવરા, જેમ કે આપણા જોડે પૈસા નતા, જોઈ લો લઈને આવેરા, એટલે હવે આપણે નેહરીએ.
આ તો અત્યારે આ તો કટકાની ખબર છે, થાચ્યા.
જોઈ લો મિત્રો, આપણે હેઠતું જવું પડશે, જેમ કે જોઈ લો આપણા નાનો ભાઈ એટલું ટ્રેક્ટર હાકે છે ને, ખદકાઈ ખદકાઈને લગભગ આજ તો પેટમાં દુખવા માંડ્યું કોને, એટલે આપણે હેઠતું જવું સારું, પણ અહીંયાના ટ્રેક્ટરમાં બેહવું ખોટું. અને જો આપણે આ કિશુ માટે અને આનું માટે લાવ્યું છે, જેમ કે જો આપણા પાસે કોઈ પૈસા ના હતા એટલે અશોકભાઈએ લઈ આવ્યું એટલું સારું કહેવાય. જેમ કે જો જાતા પર માર્ક છે કે પપ્પા શું લાયા, આપણે આ લીધું એટલું સારું છે, જોઈ લો. એટલે જો મિત્રો, અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો. અને હવે મળશું એક નવા બીજા બ્લોગમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.